અરે દુનિયાના બધા સુખ વગર મારે હાલે, પણ મારા ભાઈ વગર મારે નો હાલે.
सारे are are par in high speed car media में चर्चा।
હા, અમને મારવાનો વિચાર કરતા તું ભાઈ ખાલી બે જ વસ્તુ યાદ રાખજે કે હું કોણ છું અને મારો ભાઈ કોણ છે.
અરે કાન નાક મોઢે નો હોય મેળ. અને જોવો ને સાહેબ, ઉષા ઉષા નખરા વાળી હોય, પણ સાહેબ અમે તો વટેલા માણસો, અમને છોકરીઓ કરતા સ્પ્લેન્ડર વાલી હોય.
અરે ભાઈ, ઓલી મને ભાવ જ નથી દેતી, એના માટે હું શું કરું? એન બાપાને કહી દે.
અરે હારે રેવી ને હારે રખડવી, એકને સિંહ તો એકને લોકો હાવજ કે, અને જો આવે દુશ્મનો હામા. અરે ભાઈ, પેલો ઘા તારો ભાઈ ઝીલી લે.
અરે તારી અણિયારી જેવી આંખો અને પરી જેવી પાંખું કઈક મને એવી લાગી કે ઓલી અડધી રાતે 1.5 વર્ષની ડોસી લાગી. હા, આ તો શરમ હું ભરવી છે ઘરના ની,
બાકી ડીકી ખાલી છે વરનાની.
એ બલાર, તારો નંબર તો દે. લાઈક લાઈક 98 7 97, શિયાળામાં વેલો નો ઉઠાણું તો નો 99 વગાડે દલા.
અરે ભાઈબંધ તો અમારે પણ ઘણા હતા, પણ એમાં ભાઈઓ કરતા ભડવા જાજા હતા.
હા, માની લીધું કે તું જંગલનો રાજા સિંહ છો, પણ વાત જો મારા ભાઈઓની આવી ને તો સિંહની સામે શિકારી બની શિકાર કરવા પણ તૈયાર છું.
અરે વહમાં વખતમાં માં દેખાય એક જ અરણેશ ધામ, પણ હાય બૂટ વાડાળે તારા કારણે છે અમારા ઉજળા નામ.
અરે ચાંદ વાલા મુખડા લેકે ચલો ના બજાર મેં, એના પપ્પા ભાળી જશે ને તો મારી મેં ધોઈ નાખશે, પછી કહેતા નહીં કે ઘાયલ તેરે પ્યાર મેં.
અરે આમ નહીં તેમ નહીં ને તમને ગમવું હોય તો ગમે, હવે જેવા તમે એવા અમે.
ભાઈ, મારી જાનો બહુ ગરીબ છે, એને દેવા માટે મારી પાસે કાંઈ નથી.
દગો દઈ દે.
અરે અમે પૈસા પાછળ નહીં પણ સંબંધો પાછળ દોડતા હતા, પણ મારા બેટા ઈ જ અમારો તોડ કરતા હતા.
હા, પ્રેમની આ મારી દુબળી વેળા છે, જેમાં ચોમાસામાં ઘરની બહાર નીકળતી નથી, ઉનાળામાં ફરવા જાતી નથી અને શિયાળો આવે ત્યાં ગા દોવા મારી જતી નથી.
અરે પોતાની ઓળખાણ પોતાના નામથી બની જાય, બાકી ફેમસ હારે રખડીને કોઈ ફેમસ ન બની જાય.
અરે બહુ શોખ હતો મને બીજાને ખુશ રાખવાનો, પણ હોશ તો મને ત્યારે આવ્યો જ્યારે મેં ખુદને એકલો જોયો.
અરે સાહેબ, મારી માએ મને એક વાત કરી હતી કે બેટા, તારે જે જોતું છે તારી પોતાની મહેનતથી રળાય, બાકી કોકના બંગલા ભાળે આપણા ઝૂંપડા તો નો જ બળાય.
હે ભગવાન, હું દુનિયાના દરેક ખૂણા જોવા માંગુ છું. હા હા હા, એ નહીં થાય. કેમ ભગવાન? કારણ કે દુનિયા ગોળ છે.
અરે રૂપ તો બજારમાં વેચાતું મળે,
પણ તારા જેવો યાર નો મળે હો.
ओ भोला राखे जाओ मेरे गैल।
અરે રોજ તબેલે તપેલી લઈને દૂધ લેવા આવતી, ક્યારેક ચોકલેટ તો ક્યારેક ક્યારેક ઘડિયાળ લાવી. અને જ્યારે મને મળવાની ઈચ્છા જાગી ત્યારે જ ભડવી એની જગ્યાએ એની માં આવી.
અરે પગને સતાવે એવી કોઈ પાયલ નથી. અરે બે ભક્તિ લખવાથી હું કાંઈ શાયર નથી. અરે આ તો હસીને બતાવે છે લોકો આ દુનિયાને. અરે બાકી એવું દિલ તો બતાવો છે ઘાયલ નથી.
હા, અમારા પ્રેમમાં ઘેલા થયા છો, પણ થોડોક સમય તો આવવા દો. અરે હું ખુદ તમને દૂધ દેવા આવીશ, પણ મારી ગા તો દોવા દો.
દૂધ હાળ્યું મેં કે.